માતા પાર્વતીના ત્રણ પ્રશ્નો કેવી સ્ત્રી સમય પહેલા વિધવા થાય છે કેવી સ્ત્રીને જીવનમાં ક્યારે પણ સુખ નથી મળતું એવી કઈ વસ્તુ છે જે પતિને માંગવા છતાં પણ પત્ની આપતી નથી એકવાર ભગવાન શિવ કૈલાસ પર્વત પર બેઠા હતા ત્યારે માતા પાર્વતી ભગવાન શિવને મળવા માટે આવે છે અને કહે છે હે પ્રભુ જ્યારે હું તમને મળવા માટે આવી રહી હતી ત્યારે મારી નજર મૃત્યુ લોક પર પડી અને મેં જોયું કે ત્રણ સ્ત્રીઓ જે એકબીજાની મિત્ર હતી તેમાંથી બે સ્ત્રીઓ વિધવા બનીને દુખી જીવન જીવી રહી હતી જ્યારે એક સ્ત્રી પરણિત હતી અને તે પોતાના પતિ સાથે સુખી જીવન જીવી રહી હતી પ્રભુ મને આ વાત સમજમાં ન આવી એટલા માટે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઊભા થયા છે અને હું ઈચ્છું છું કે તમે મારા આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરવાની કૃપા કરો આ રીતે માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવ કહે છે હે પાર્વતી તમે મને તમારા ત્રણ પ્રશ્નો જણાવો આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને હું તમને સંપૂર્ણ રીતે સંતુષ્ટ કરવા માટેનો પ્રયત્ન કરીશ ત્યારે માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ મારો પહેલો પ્રશ્ન એ છે કે કેવી સ્ત્રી સમયથી પહેલાં જ વિધવા બની જાય છે મારો બીજો પ્રશ્ન એ છે કે કેવી સ્ત્રીને જીવનમાં ક્યારે પણ સુખ નથી મળતું અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જે પતિના માંગવા સતા પણ પત્ની આપતી નથી માતા પાર્વતીના આ પ્રશ્નો સાંભળીને ભગવાન શિવ કહે છે હે પાર્વતી તમે જે ત્રણ સ્ત્રીઓની વાત કરી રહ્યા હતા તેમાંથી બે સ્ત્રીઓ વિધવા થઈને પોતે દુઃખી જીવન જીવી રહી છે અને બીજી બાજુ એક સ્ત્રી પતિવ્રતા થઈને પોતાના પતિ સાથે સુખી જીવન જીવી રહી છે તમે જાણવા માંગો છો કે આવું કેમ થઈ રહ્યું છે તો હું તમને એક નાની કહાની સંભળાવું છું આ કહાનીને તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો મિત્રો કહાની શરૂ કરતા પહેલા મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબ્સ્ક્રાઇબ કરી દેજો અને આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને બોધ આપનારી છે તો આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામમાં આવતું નથી અને તે હંમેશા નુકસાનકારક સાબિત થાય છે તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો જેથી ભગવાન ભોલેનાથ ની કૃપા આપણા સૌ પર નિરંતર વરસતી રહે તો ચાલો મિત્રો કહાની શરૂઆત કરીએ ભગવાન શિવ માતા કહે છે કે આ નાની કહાનીમાં તમારા ત્રણેય જવાબ સમાયેલા છે માટે તમે આ કહાની ખૂબ જ ધ્યાન થી સાંભળજો ત્યારે માતા પાર્વતી કહે છે હે પ્રભુ હું તમારી વાત થી સહેમત છું તમે કહાની શરૂ કરો હું કહાની પૂરા મન થી સાંભળીશ અને જ્યાં સુધી તમે કહાની કહેશો ત્યાં સુધી મારું મન બીજા કોઈ પણ સ્થાન પર નહીં જાય ભગવાન શિવ કહે છે હે પાર્વતી સૌથી પહેલા હું તમને તે સ્ત્રીની કહાની સંભળાવું છું જે સ્ત્રી પતિવ્રતા બનીને સુખી જીવન જીવી રહી છે તમે જે પતિવ્રતા સ્ત્રીની વાત કરી રહ્યા છો તે પતિવ્રતા સ્ત્રી એક રાજાના નોકરની પત્ની છે અને તે નોકરને તેની પત્ની પર સંપૂર્ણ વિશ્વાસ છે તે નોકર તેની પત્નીના ગુણોની વાત તેના મિત્રોની સાથે વારંવાર કરતો રહેતો હતો એક વખતની વાત છે જ્યારે રાજાના નોકરે તેની પત્નીની પ્રશંસા એટલી બધી કરી દીધી કે ધીરે ધીરે આ વાત ફેલાતી ફેલાતી રાજ દરબાર સુધી પહોંચી ગઈ પછી રાજાએ તેના નોકરને બોલાવ્યો અને તે નોકરને કહ્યું તું બધાને તારી પત્નીની પ્રશંસા કરતો રહે છે અને કહે છે કે તારી પત્ની ખૂબ જ પતિવ્રતા છે શું વાસ્તવમાં તારી પત્ની પતિવ્રતા છે શું તને સંપૂર્ણ વિશ્વાસ છે ભગવાન શિવ કહે છે હે પાર્વતી આ રીતે રાજાની વાત સાંભળીને તે નોકર બોલવા લાગ્યો હે મહારાજ મને પૂરો વિશ્વાસ છે કે મારી પત્ની સંપૂર્ણ રીતે પતિવ્રતા છે તે જ સમયે રાજાનો મહામંત્રી તે નોકરને કહેવા લાગ્યો હું તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી દઉં તો તને શું સજા મળવી જોઈએ ત્યારે તે નોકરે જવાબ આપ્યો કે જો તું મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી દે તો મહારાજ તમે મને ફાંસી આપી દેજો પછી તે રાજાનો નોકર તે મંત્રીને કહે છે કે હે મહારાજ જો આ મંત્રી મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત ન કરી શક્યો તો તેને શું સજા મળશે ત્યારે રાજા કહે છે આ મંત્રીને પણ ફાંસીની સજા આપવામાં આવશે ભગવાન શિવ કહે છે હે પાર્વતી પછી તે મંત્રીએ નોકરને કહ્યું એવી હું કઈ વસ્તુ લાવું કે જેનાથી તું માની લે કે તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત થઈ ગયો છે ત્યારે નોકર તે મંત્રીને કહે છે કે જો તું મારા ઘરે જઈને મારા લગ્ન સમયે મને એક પટ્ટો અને કટાર આપવામાં આવી હતી તે પટ્ટો અને કટાર મારી પત્નીએ ખૂબ જ સંભાળીને રાખી મૂકી છે અને તે સુહાગની નિશાની માનવામાં આવે છે જો તું આ પટ્ટો અને કટાર લાવીને મને દેખાડી દે તો હું માની લઈશ કે તે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ પૂરી રીતે નષ્ટ કરી દીધો છે ભગવાન શિવ કહે છે હે પાર્વતી આ શરત સ્વીકારીને તે મંત્રી શહેરમાં જાય છે અને ત્યાં એક દાસીને મળે છે અને તે દાસીનું કામ એકબીજાની વચ્ચે દુશ્મનાવટ કરવાનું અને બીજા પાસેથી કોઈ પણ પ્રકારની ગુપ્ત માહિતી મેળવવાનું હોય છે જે કામને કોઈ ન કરી શકે તે કામ આ દાસી કરી શકતી હતી પછી તે મંત્રીએ તે દાસીને પોતાના સ્વાર્થ માટે બોલાવી અને તેને કહ્યું કે આ એક વ્યક્તિ છે અને તેની સાથે મારી શરત શરતની બધી વાત તે દાસીને કહી દીધી અને તે દાસીએ કહ્યું તું કોઈ પણ પ્રકારે આ સ્ત્રી સાથે મારો સંપર્ક કરાવી દે તારે જેટલું ધન જોઈતું હોય છે તેટલું હું તને આપીશ ભગવાન શિવ કહે છે હે પાર્વતી આ રીતે તે મંત્રીની વાત સાંભળીને તે દાસી કહેવા લાગી કે ભાઈ તું એ સ્ત્રી વિશે વાત જ ના કરીશ કેમ કે તે સ્ત્રી ખૂબ જ પતિવર્તા છે અને તે તારી સામે જોશે પણ નહીં અને તેના પરિવારવાળા પણ ખૂબ જ ખુખાર છે અને તે જાણશે તો તારું સાંભળું ઉતારી લેશે આ વાત સાંભળીને તે મંત્રી કહે છે કે જો તું મારો તે સ્ત્રી સાથે સંપર્ક ના કરાવી શકતી હોય તો કઈ વાંધો નહીં પણ તું મારું એક બીજું કામ કરી દે તે સ્ત્રીના ઘરે જઈને એક પટ્ટો અને કટાર ચોરીને તું મને લાવી આપ અને તે સ્ત્રીના ગુપ્તાંગ પાસે જો કોઈ નિશાન હોય તો તે નિશાન પણ તું જોઈને મને જણાવી દે પછી હું તને મો માંગ્યું ઇનામ આપીશ ભગવાન શિવ કહે છે હે પાર્વતી હવે તે દાસીને આ વાત સમજમાં આવી ગઈ અને તેણે કહ્યું કે ઠીક છે હું તમારું કામ જરૂર કરી દઈશ નોકર શહેરમાં રહેતો હતો અને તે દાસી નોકરના ઘરે જાય છે અને તેની પત્નીને જઈને કહે છે કે દીકરી હું તારા પતિની માસી છું હું અહીં ઘણા વર્ષો પછી આવી છું ત્યારે તે સ્ત્રી કહે છે આવો માસીબા મેં તમને પહેલા ક્યારેય પણ જોયા નથી એટલા માટે હું તમને ઓળખી ન શકી અને આ રીતે તે નોકરની પત્નીએ તે દાસીને ખૂબ જ માન સન્માન આપ્યું પરંતુ એને ખબર નહોતી કે આ દાસી તેની સાથે સળકપટ કરી રહી છે ભગવાન શિવ કહે છે હે પાર્વતી આ રીતે તે દાસી તે પતિવ્રતા સ્ત્રીના ઘરે બે દિવસ સુધી રોકાઈ છે હવે જે સમયે તે સ્ત્રી સ્નાન કરવા માટે ગઈ ત્યારે તે દાસી ઊઠીને તે પતિવ્રતા સ્ત્રી જ્યાં સ્નાન કરી રહી હતી ત્યાં ગઈ અને પાછળ જઈને તેની પીઠ પર હાથ ફેરવવા લાગી ત્યારે આ પતિવ્રતા સ્ત્રીએ આવું કરવાની ના પાડી તે સતા પણ તે દાસી માની જ નહીં અને કહેવા લાગી કે દીકરી તું મારી દીકરી કરતાં પણ મને વધારે વહાલી લાગે છે તું મને ના પાડીશ નહીં ઘણા દિવસો પછી મારી પહેલીવાર તારી સાથે મુલાકાત થઈ છે હવે ધીરે રહીને તે દાસી તે સ્ત્રીનું મો ધોવા લાગી અને તેને ઝડપથી થોડું પાણી લઈને તેની આંખોમાં નાખી દીધું હવે તે સ્ત્રીને આંખેથી થોડા સમય માટે દેખાવાનું બંધ થઈ ગયું અને તે દાસીએ તે સ્ત્રીના ગુપ્તાંગ પાસે એક તલનું નિશાન હતું તે જોઈ લીધું અને તે દાસીએ વિચાર્યું કે હવે આપણું કામ થઈ ગયું છે જ્યારે બપોરના સમયે તે પતિવ્રતા સ્ત્રી રસોડામાં જમવાનું બનાવી રહી હતી ત્યારે તે દાસીને તક મળી ગઈ અને તેણે તે પટ્ટો અને કટાર તેના ઘરમાંથી ચોરી લીધા અને ધીમે રહીને તે ઘરેથી ભાગી ગઈ ત્યાર પછી તે દાસી ભાગીને મંત્રી પાસે પહોંચી ગઈ અને તેને પટ્ટો અને કટાર આપી દીધા અને તે પતિવ્રતા શ્રીના ગુપ્તાંગ પાસે એક તંગનું નિશાન છે તે વાત પણ તે મંત્રીને જણાવી દીધી ભગવાન શિવ કહે છે હે પાર્વતી પછી તે મંત્રી પટ્ટો અને કટાર લઈને સીધો જ રાજાના દરબારમાં પહોંચી ગયો અને તેણે રાજાને જઈને કહ્યું કે મહારાજ મેં પેલા નોકરના ઘરે તેની પત્ની સાથે બે દિવસ વિતાવ્યા અને આ પટ્ટો અને કટાર તેની પત્નીએ મને આપી છે જે હું લઈને આવ્યો છું પછી તો રાજાએ દરબારમાં બધાને બોલાવ્યા અને તે નોકરના સમક્ષ તે મહામંત્રીને પણ બોલાવ્યો અને તેને તે પટ્ટો અને કટાર નોકરને બતાવવા માટે કહ્યું પછી રાજાની આજ્ઞા લઈને તે મંત્રીએ તે નોકરને પટ્ટો અને કટાર દેખાડી અને તેની પત્નીના ગુપ્તાંગ પાસે એક તલનું નિશાન છે તે વાત પણ જણાવી ત્યારે તે નોકરે પણ માની લીધું કે તેની પત્નીએ તેના પતિવ્રતા ધર્મનો સંપૂર્ણ રીતે ભંગ કરી દીધો છે ભગવાન શિવ કહે છે હે પાર્વતી પછી તો રાજા એ તે નોકરને પંદર દિવસ બાદ ફાંસી આપવાનો દિવસ નક્કી કરી દીધો અને એલાન કરાવી દીધું કે આ નોકરને પંદર દિવસ બાદ ફાંસી આપવામાં આવશે ત્યારબાદ રાજાએ તે નોકરની અંતિમ ઈચ્છા વિશે પૂછી લીધું ત્યારે તે નોકરે કહ્યું કે મારી અંતિમ ઈચ્છા એ છે કે હું છેલ્લી વાર મારી પત્નીને મળવા માંગુ છું ભગવાન શિવ કહે છે હે પાર્વતી પછી રાજાએ તે નોકરને છેલ્લી વાર તેની પત્નીને મળવા માટેની મંજૂરી આપી ત્યારબાદ તે નોકર તેના ઘરે તેની પત્નીને મળવા માટે ગયો અને ઘરે જઈને તે તેની પત્નીને કહેવા લાગ્યો તે મારી સાથે ખૂબ જ મોટો વિશ્વાસઘાત કર્યો છે મેં તારા ઉપર વિશ્વાસ રાખીને આ મંત્રી સાથે શરત લગાવી હતી અને રાજાની સામે રાજ દરબારમાં મેં કહ્યું હતું કે કોઈ મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ભંગ કરી દે તો મને ફાંસી પર ચડાવી દેજો હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે મને પંદર દિવસ પછી ફાંસી પર ચડાવી દેવામાં આવશે તે મારી સાથે વિશ્વાસઘાત કરીને સારું નથી કર્યું ભગવાન શિવ કહે છે હે પાર્વતી ત્યારબાદ પોતાના પતિને તે સ્ત્રીએ બધી જ હકીકત જણાવી પરંતુ તેના પતિને તેની વાત પર વિશ્વાસ આવ્યો નહીં પછી તે નોકર પાંચસો રાજાની પાસે પહોંચી ગયો અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો ભગવાન શિવ કહે છે હે પાર્વતી બીજી બાજુ તે નોકરને પતિવર્તા પત્નીએ ભગવાનને યાદ કરી ગયા અને પોતાનો વેશ બદલીને રાજાના દરબારમાં પહોંચી ગઈ અને તે રાજાની પાસે રાજ દરબારમાં નૃત્ય કરવાની આજ્ઞા માંગવા લાગી કેમ કે તે સ્ત્રી ખૂબ જ સુંદર હતી અને તે રાજા પણ નૃત્ય જોવા માટેનો શોખીન હતો એટલા માટે રાજા એ તે સ્ત્રીને નૃત્ય કરવા માટેની આજ્ઞા આપી દીધી અને તેના મંત્રીઓને કહી દીધું કે બધા હાજર રહે અને આ સુંદરીના નૃત્ય કરવા માટેની બધી જ વ્યવસ્થા કરી દે ભગવાન શિવ કહે છે હે પાર્વતી ત્યાર પછી બધા મંત્રીઓ તે રાજાના દરબારમાં ઉપસ્થિત રહ્યા અને તે નોકરની પત્નીએ જ્યારે નાસવાનું શરૂ કર્યું ત્યારે જ તે રાજાને તે સ્ત્રીનો નાચ ખૂબ જ પસંદ આવ્યો તે રાજા તે સ્ત્રીના નૃત્યથી ખૂબ જ ખુશ થયો અને તેણે તેને કહ્યું કે માંગ તારે જે માંગવું હોય તે માંગ હું તારી બધી જ ઈચ્છા પૂરી કરીશ ભગવાન શિવ કહે છે હે પાર્વતી પછી તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ તે રાજાને કહ્યું કે મહારાજ તમારા રાજ દરબારમાં એક ચોર બેઠો છે જેને મારી પાસેથી રૂપિયા ઉધાર લીધા હતા અને આજ સુધી તેને મને પાસા નથી આપ્યા અને તે સ્વરને ફાંસીની સજા આપવામાં આવે તેવી મારી ઈચ્છા છે ત્યારબાદ રાજા તે સ્ત્રીને કહે છે કે મારા દરબારમાં કોણ સ્વર છે જેણે તારા રૂપિયા લીધા છે તું મને એનું નામ જણાવ હું તેને જરૂરથી ફાંસીની સજા આપીશ ભગવાન શિવ કહે છે હે પાર્વતી ત્યારબાદ તે સ્ત્રીએ મહારાજને કહ્યું કે તમારો જે મહામંત્રી છે તે ચોર છે તમે હવે તેને ફાંસીની સજા આપી દો હવે જ્યારે તે મંત્રીએ સાંભળ્યું કે આ સ્ત્રી તેને ચોર કહી રહી છે ત્યારે તે મંત્રીએ રાજાને કહ્યું કે મહારાજ હું સોગંદ ખાઈને કહું છું કે મેં ક્યારેય પણ આ સ્ત્રીની પાસે પૈસા માંગ્યા નથી અને મેં કોઈ પણ વસ્તુની તેની પાસેથી ચોરી નથી કરી મે તો આજ સુધી ક્યારે પણ એને જોય પણ નથી તો હું કેવી રીતે સોરી કરી શકું છું મે તો આજ સુધી તેનો ચહેરો પણ જોયો નથી ભગવાન શિવ કહે છે હે પાર્વતી જેવું તેમ મંત્રીએ કહ્યું કે મે આજ સુધી ક્યારે પણ આ સ્ત્રીનો ચહેરો જોયો નથી ત્યારે તરત જ તે શ્રી કહેવા લાગી કે મહારાજ જો આ મંત્રી મને ઓળખતો નથી અને તેણે ક્યારેય પણ મારો ચહેરો જોયો નથી તો તમે આ મંત્રીને પૂછો કે ત્યાં પટ્ટો અને કટાર ક્યાંથી લાવ્યો છે પછી તે સ્ત્રીએ કહ્યું કે હું એ નોકરની પત્ની છું જે તમારે ત્યાં નોકરી કરે છે અને તમે મારા નિર્દોષ પતિને જેલમાં પૂરી દીધો છે અને તેને ફાંસી પર ચડાવવાનો છો હવે હું તમને સત્ય હકીકત જણાવું છું તમારા આ મંત્રીએ એક દાસીને મારા ઘરે મોકલી અને તે દાસી મારા પતિની માસી છે એવું તેણે જણાવ્યું અને મેં તેની વાત પર વિશ્વાસ કરી લીધો ત્યાર પછી તે દાસીએ યુક્તિ કરીને મારા ગુપ્તાંગ પાસે જે તલનું નિશાન છે તેના વિશેની માહિતી મેળવી લીધી અને જ્યારે હું રસોઈ બનાવવા માટે રસોડામાં હતી ત્યારે તેણે મારા ઘરમાંથી તે પટ્ટો અને કટાર ચોરી લીધી અને લાવીને આ મંત્રીને આપી દીધા ભગવાન શિવ કહે છે હે પાર્વતી આ રીતે રાજાએ તે નોકરની પતિવ્રતા સ્ત્રીની બધી વાત સાંભળી અને રાજાએ તે દાસીને રાજ દરબારમાં બોલાવી પછી તે દાસીએ રાજાને બધી હકીકત જણાવી દીધી હવે સત્ય હકીકત જાણ્યા પછી રાજાએ તે નોકરને છોડી દીધો અને મંત્રીને ફાંસી પર ચડાવી દીધો

આ રીતે હવે મારી કહાની પૂરી થઈ ગઈ છે હવે તમે તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ સાંભળો તમારો પહેલો પ્રશ્ન એ હતો કે કેવી સ્ત્રી સમય પહેલા વિધવા થઈ જાય છે તો તેનો જવાબ સાંભળો જે સ્ત્રી પોતાના પતિને તેના નામથી બોલાવે છે તે સ્ત્રી સમયથી પહેલા વિધવા બની જાય છે કેમ કે પતિનું નામ લેવાથી તેના પતિની ઉંમર ઓછી થઈ જાય છે અને સમયથી પહેલા તેનો પતિ મૃત્યુ પામે છે આવી રીતે જે સ્ત્રીઓ પોતાના પતિનું નામ લે છે તે સ્ત્રીઓ સમયથી પહેલા જ વિધવા થઈને દુખી જીવન જીવે છે ભગવાન શિવ કહે છે હે પાર્વતી તમે જે ત્રણ સ્ત્રીઓની વાત કરી રહ્યા હતા તેમાંથી બે સ્ત્રીઓ જે વિધવા હતી અને તેમાંથી એક સ્ત્રી જે નોકરની પત્ની હતી તે પતિવ્રતા હતી અને તે ક્યારે પણ તેના પતિને નામ લઈને બોલાવતી નહોતી જ્યારે બીજી બાજુ જે બે સ્ત્રીઓ હતી જે વિધવા હતી અને દુખી જીવન જીવી રહી હતી તે હંમેશા તેમના પતિને તેમના નામથી બોલાવતી હતી જેના કારણે તેમના પતિની ઉંમર વર્ષી થતી ગઈ અને તે બંને સ્ત્રીઓ સમયથી પહેલા જ વિધવા થઈ ગઈ અને આજે તે દુખી જીવન જીવી રહી છે એટલા માટે ક્યારેય પણ કોઈ પણ સ્ત્રીએ તેના પતિને તેનું નામ લઈને બોલાવવા જોઈએ નહીં પછી ભગવાન શિવ પાર્વતી માતાને કહે છે તમારો બીજો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રીઓને જીવનમાં ક્યારેય પણ સુખ નથી મળતું તો તેનો જવાબ સાંભળો જે સ્ત્રીઓ તેમના પતિની આજ્ઞા વિના કોઈ તીર્થ સ્થાન પર કે કોઈ ઉત્સવમાં જાય છે ત્યારે તેમના જીવનમાં ક્યારેય પણ સુખ આવતું નથી એવી સ્ત્રીઓ જીવનભર દુખી રહે છે અને તેમને તેમના પતિનો ક્યાં પણ પ્રેમ મળતો નથી હવે ભગવાન શિવ કહે છે હે પાર્વતી તમારો ત્રીજો પ્રશ્ન હતો કે એવી કઈ વસ્તુ છે જે પત્ની તેના પતિના માંગવા સતા પણ આપતી નથી તો તમારા પ્રશ્નનો જવાબ એ છે કે તે વસ્તુ ગાળ છે એક સારિત્રવાન સ્ત્રી ક્યારે પણ તેના પતિને ગાળ આપતી નથી જે સ્ત્રી ગાળો આપે છે તે સ્ત્રી ક્યારે પણ સારિત્રવાન નથી હોતી અને એવી સ્ત્રીઓ જીવનભર રડતી જ રહે છે તેઓના જીવનમાં ક્યારે પણ સુખનો સમય આવતો જ નથી અને તેવી સ્ત્રીઓ પણ સમયથી પહેલા જ વિધવા થઈ જાય છે આ રીતે ભગવાન શિવના મુખથી પાર્વતી માતા તેમના ત્રણેય પ્રશ્નોના જવાબ સાંભળીને ખૂબ જ સંતુષ્ટ થયા અને તેમણે કહ્યું કે હે સ્વામી હકીકતમાં જે સ્ત્રીઓ ચરિત્રવાન હોય છે તે ક્યારે પણ જીવનમાં દુખી થતી નથી કેમ કે તેમના ઘરમાં હંમેશા લક્ષ્મીનો વાસ રહે છે અને તેમના ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલા રહે છે અને આવી સ્ત્રીઓ તેમના ઘરને સ્વર્ગ બનાવી દે છે તો મિત્રો આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી મસ્ત રહો ખુશ રહો જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ